વડોદરાના બાપોદ વિસ્તારમાં અસામાજિક તત્વો બેફામ બન્યા. વિજયનગર માળી મહોલ્લામાં અસામાજિક તત્વોએ છોકરીની છેડતી કરી છે. છેડતીના મામલે મંદિર પાસે બેસતા અસામાજિક તત્વોએ કરી મારામારી, બોલાચાલી, મારામારી અને પથ્થરમારા સુધી પહોંચ્યું હતું. 100 નંબર પર કોલ કરવા છતાં પોલીસ ન આવી. ઘાયલ મહિલા લોહી લુહાણ હાલતમાં બાપોદ પોલીસ સ્ટેશને પહોંચી હતી. બાપોદ પોલીસ અસામાજિક તત્વો સામે કાર્યવાહી ન કરતી હોવાના આક્ષેપો કરાયા છે.
માર્યું છે.
લાકડી મારી.
હો, લાકડી મારી છે અંદર મારા ઘરવાળાને મારી છે.
કોને મારેલું?
પોલીસ વાળાએ મારી છે મારા ઘરવાળાને.
અરે, અહીં તમને માથામાં કોને માર્યું?
રાજેશ માળીએ મને માર્યું છે. દીપક રાજેશ માળી અને બે જણા ફરાર છે, મળતા નથી હજુ.
દીપક ને રાજેશ.
એ લોકો ખંતાડી લીધા છે.
બે જણ નાહી ચૂક્યા છે, બે જણ નાહી ચૂક્યા છે.
મારું સોનાનું મંગળસૂત્ર હરખું તોડી લીધું છે સાલાઓએ. મારી સોનાની જડ બધું જ મારું તોડી લીધું છે અને મારી છાતીમાં પથ્થર માર્યો છે અને મારા માથામાં મારું માથું ફોડી નાખ્યું છે. અને મને કશું પણ થયું, મને કશું પણ થયું તો પોલીસ વાળાની જિમ્મેદારી કોઈ એક્શન લેતા નથી.
બરાબર છે.